સાહિત્યના પિયર સમા ભાવનગરના કલમંચ સમાન શહેરના યશવંતરાય નાટ્યગૃહ શરૂ થવાના જાણે કે ગ્રહણ લાગ્યું હોય તેમ એક પછી એક વિઘ્નો આવતા જાય છે. યશવંતરાય નાટ્યગૃહમાં ફાયર સેફટી અંગેનું એક માસનું કામ 3 મહિના વીતવા છતાં અધૂરું છે. તેવામાં ફાયર સેફટી નાખ્યા બાદ તેના ટેસ્ટિંગ સમયે જ પાણી ન આવવા સહિત અલગ અલગ 8 મુદ્દામાં અપૂર્તતા સર્જાતા એનઓસી પ્રક્રિયા ઘોંચમાં પડી છે. બીજી તરફ એનઓસીના વાંકે નાટ્યગૃહ શરૂ થવાની આશા પર હાલ પૂરતું પાણી ફરી વળ્યું છે.
એની ફાઇલ આપી હતી ફાયર એનઓસી એપ્લિકેશન માટે, અને ત્યારે અમે સ્થળ તપાસ કરેલી અને ત્યારે અમે 3-4 પોઈન્ટ જે પૂર્તતા કરવા માટે અમે લેટર આપેલો કે ભાઈ આ પૂર્તતા કરશો એટલે અમે એક દિવસ બે દિવસમાં અમે તમને એનઓસી ફાળવી આપશું. એ આજ દિન સુધી હજી ક્લિયર કરેલ નથી. હમણાં એક મહિના પહેલાં, 2 મહિના પહેલાં અમને એક લેટર આપેલો છે, અમે ક્વેરી ક્લિયર કરી દીધી છે અને પૂર્તતા કરી દીધી છે. ફરી સ્થળ તપાસ કરીને અમને એનઓસી આપવા વિનંતી. ફરી અમે સ્થળ તપાસ કરી પણ એની એ જ ક્વેરી હજી બાકી છે, પૂર્તતા થયેલ નથી. જ્યાં પૂર્તતા ન થાય ત્યાં સુધી અમે એનઓસી આપી શકીએ એમ નથી. જે પૂર્તતા થયા બાદ અમે 1-2 દિવસમાં તમે એનઓસી આપી શકશું.
ખાસ કરીને ક્વેરી કેવા પ્રકારની છે અને કેટલી ક્વેરીઓ અંદર આવેલી છે?
એમાં 4-5 ક્વેરી છે. હાઇડ્રન્ટ પોઈન્ટ લખાવવાના છે, જોકી પંપ નથી એ જોકી પંપ લગાવવાનો છે, જનરેટર બેકઅપની એક ક્વેરી છે, બરાબર, 1-2 નાની ક્વેરી છે, એમ 3-4 ક્વેરી છે. એ ક્વેરી ક્લિયર કરવી હોય તો 3 એક દિવસનો સમય છે, 3 દિવસમાં કમ્પ્લીટ થઈ શકે એમ છે, જે ધ્યાને લેવા યોગ્ય કરવાનું હોવું.
ખાસ કરીને કેટલા સમયથી આ જે છે તે વિલંબમાં આવી રહ્યું છે? કેટલી વખત આપણે એનઓસી અટકાવેલી છે?
અમે એની એનઓસી 2 વાર અટકાવેલી છે. એકવાર એનઓસી માટે ફાઇલ આપી હતી અને અમે એને ક્વેરી આપેલી, પછી લગભગ 1 વર્ષ થયું એટલે એણે ફરીવાર લેટર કર્યો કે અમે એ પૂર્તતા કરી આપી છે, ફરી તપાસ કરી એનઓસી આપવી. અમે ફરી તપાસ કરી, ફરી એની એ જ પૂર્તતા પૂરી થઈ નથી, એટલે અમે એને ફરી એનો જ લેટરથી અમે પૂર્તતા કરવા માટે અમે લેટર આપેલો છે.
અને આખરે ક્યારે એનઓસી આપવામાં આવશે? કેવા શું નિયમોને લઈને?
એ નિયમ એનબીસીની ગાઈડલાઈન મુજબ ઇન્સ્ટોલેશન થઈ ગયા બાદ અમે 1-2 દિવસમાં જ એનઓસી આપીએ શકીએ એમ છીએ.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ.
યશવંતરાય નાટ્યગૃહ રિનોવેશન કામ થયા બાદ હજી પણ શરૂ નથી કરવામાં આવ્યું.
ભાવનગરને કલાની નગરી તરીકે ઓળખાય છે, ફક્ત ઓળખાય છે, માનવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાષણમાં કલા નગરીની વાત કરે છે, પણ ભાવનગરમાં હું એવું માનું છું યશવંતરાય એટલે ભાવનગરના કલાકારોને પગથિયું ચડવાનું એક સ્ટેપ છે. કરોડો રૂપિયાનું અગાઉ પણ મેન્ટેનન્સના અમે કરોડો રૂપિયા વાપર્યા હતા, ફરીવાર વાપર્યા, અને છતાં હું એવું માનું છું કે ફાયરના એનઓસી વાકે એ 1.5 વર્ષથી બંધ છે.
શા માટે કરવાનું? કોને છે? આ પ્રજાજનો નથી કરવાના, આ તો સરકારી જેના અંડરમાં આવે એ અધિકારીઓને કરવાનું. તમે કરોડો રૂપિયા વાપર્યા અને પછી 1-1.5 વર્ષ બંધ રહે તો મને એવું લાગે છે જે કામ થયું છે એ પડતર થઈ જશે અને પાછું ભંગારવાળો થઈ જશે. મતલબ આ શાસકો અધિકારી મને એવું લાગે છે કે ભાવનગરની કલાનગરીમાં જે શબ્દો વાપરે છે એમાં હું એવું માનું છું આ આગેવાનો શાસક.
તો આ તરફ